હાલો, બપોરે જમવામાં તો જલસા હતા. એમાંય જો આ તમને બતાવી દઉં, તાજે તાજો મોહનથાળ. અત્યારે સરસ મજાનો થાબડી મોહનથાળ બનાવી નાખ્યો છે. બંધ કરી દઉં, નકર કપડું ઘીવાળું થઈ જાય. બાળકોની મસ્તી હાલી રહી છે. ભાણો ભાણો તો ભાગ છે લંબુ. હા લંબુ લંબુ, પણ તું ક્યાં જા, તારું કઈ નથી વિડીયો લેતો તમ તારે. શરમાળ પ્રકૃતિ વાળો છે અમારો ભાણો. કા મીરાબેન શરમાળ છે ને? એના કરતા મીરા ભલે આમ થોડીક શરમાળ, પણ આમ વિડીયોમાં બોલે ડાય છે. વિડીયો મીરાની વાત ન થાય, બરાબર ને મીરા? આ બે તો ગાંડા જ છે. હા હા, ક્યાં જાસ? એ બે મેચિંગ કર્યું. રાયડું નાખવામાં બે ઊભી રહ્યો તો રમો ને રમો છો એમ ઓલાને રાયડું નખવામાં. ભાઈ બેન જો સિક્રેટલી વાતો કરે ધીમે ધીમે, આપણને સમજાય નહીં હો એની રીતની વાતો કરે છાન મુના. વેકેશન ભેગું થયું છે, વેકેશન ની મજા. માથા ભાઈરે માણસને સાચવવો અઘરો પડી જાય છે. ક્યાં ગયો? એના હાટું કંઈક નવી ગેમ રાખવી જોઈએ.
ઓલા તેથી કેરમ સારી રમતા હતા, કેરમ સારી રમતા હતા. કેરમ કોની હતી?
એ બેગ દીક જ હોય.
એવા બધા રમકડા એના જ હોય, ચેસ ને ઓલું બીજું લઈને આવે રોજ નવું.
હું એને જ દા દેતી. હાલ દે ને પણ દા, હાલ એને નથી આવડે. હા કાંઈ નહીં, બેહી જા ઘડીક બતાવો માં એને હવે. ચાલો બાળકો ઉઠી ગયા છે લાઈનમાં. મીરાબેન અહીંયા બેસી ગયા છે, પાછળ મોબાઈલની વણઝાર છે. અમુક નાવા ગયા છે ને આ ભાઈ નાહી ધોઈને બેસી ગયા છે. એને તો હંમેશા વિનર જ થવું હોય. પેલા નાહી લ્યો એટલે હજી તો બપોરનું જમવાનું અત્યારે ચાલુ થઈ ગયું છે એવું. એ બપોરનું છે બટા. હા, એ પરોઠું તારે જમવાનું છે.
આવડો.
ઈવડું એ શાક રોટલી બપોરે બપોરે જમવાનું, અત્યારે નહીં. જો આમ જો પગે લાગે છે એ ગાંડાઓને પગે લાગીને ભાઈ ગાંડો થઈ જતો ને એટલે. ઓહો હો, અરે પણ સરસ સરસ, બહુ દાયો. હવે ઓલા ફિયાને બાને બધાને લાગી લે, મમ્મીને તો લાગી લે, મમ્મીને તો. જો કાલે મોહનથાળનો વારો હતો ને, આજે કંઈક આ લોટ બંધાઈ ગયો છે સવારના નવ વાગ્યામાં. પૂરીની તૈયારી હાલે છે, સુકેલી રવાની ઘઉંની. હમણાં ફરસાણની રમઝટ બોલે છે, મીઠાઈ ફરસાણની. આ આ માણસોને ખવડાવવું પડે ને. જો એ તો નથી ખાતી જો કે, પણ આ તો અમારે કોકની તો અણી કાઢવી ને. મોહનથાળ છોકરાઓને વેકેશનમાં તોય પડીકા માગે છે એટલા તો હાલે.
તો પડીકાની બદલે આનેથી હાલી જતું હોય તો એના જેવું એ કંઈ નહીં. હા ના ના, કાંઈ ઘરનું બનાવેલું તો સારું જમાય, એમાં કાંઈ વાંધો નહીં. આજ તો થોડોક ડખે ચડી ગયો. વે ઓલી વીજળીના ફોનમાં ઉતાર્યો વિડીયો તો એનેથી આમાં આઈફોનથી આમાં આવે નહીં, એટલે બહુ સવારથી આવી રીતે હાલ્યો રહ્યો. ત્યાં વળી કે ઓલો રવો લઈ આવો, એટલે વળી રવો લેવા ગયો સવારના પોરમાં. હાલો હવે ધંધે લાગીએ. આ ભાઈ ગ્લોઈંગમાં ડ્રોઈંગમાં અત્યારે મંડી પડ્યા છે. ના ભાઈ, આ બેન ઓલા શ્લોક તો કરો રિવિઝન. હા, એ થોડોક ટાઈમ આપો એને શ્લોકને. ચાલો, ખેલે ગુજરાત જીતે ગુજરાત ની પ્રસ્તુતિમાં અત્યારે બોલ ઉડાડીને બાળકો રમી રહ્યા છે મોજે દરિયા, અને ભેગે ભેગી રાયડું નાખવા માંડ્યા છે. જીતી અલગ અલગ પ્રકારના બોલથી આવી રીતે અત્યારે વેકેશન એન્જોયમેન્ટ ચાલે છે. આયુભાઈ એની કીટ લઈ આવ્યો છે, એ આપણે હવે જોઈએ. ક્રિકેટની સ્પેશિયલ સિઝનની કીટ છે, પ્રેક્ટિસમાં જાય છે ને. આવડું મોટું તો આ વજનવાળું છે આ તો. આ પાછળ લગાડીને પાછળ લગાડીને જવાનું. શું શું સામગ્રી હોય? ગાર્ડ હોય બે ત્રણ, એક તો પગનું ગાર્ડ હશે, પછી સ્ટમ્પ તો ન હોય, ખાલી એ જ હોય ને. આપણે આપણા પ્રેક્ટિસનું જ લઈ જવાનું ને, આખી ટીમનું તો થોડું હોય. સ્ટમ્પ ને એ લોકો તો આપે. હા, હેલ્મેટ, હા હેલ્મેટ આવે, હેલ્મેટ હાથ હાથનું, પછી અહીંયા પહેરવાનું, કોણીનું, પગનું, ઘણા આવે, ચાર પાંચ આવે. સ્કેટિંગ જેવું જ ને? હા, એમ જ હોય ને તઈ. ચાલો, ધડબડાટી બોલે છે. ચાલો તો વાદળછાયું વાતાવરણમાં દોઢ વાગ્યાના સેશનમાં તમારું ફરી પાછું બધાયનું સ્વાગત છે. હવે ઉનાળો ગાયબ થઈ ગયો એવું જ વાતાવરણ થઈ ગયું છે. ઘણી વખત આવું કીધું એ જ છે, તો આવી બધું છે અત્યારે. વાદળછાયા વાતાવરણમાં બતાવીએ, બાળકો પણ મજા કરે છે ને આવું બધું ચાલી રહ્યું છે. કોઈ ખાસ વાત યાદ આવતી નથી, જે કે કહેવાની છે એ બધી શોર્ટમાં કહેવાની મજા આવે છે, એટલે શોર્ટમાં એકાદું બનાવી નાખીએ. માહિતી જાણકારી બધી એમાં પણ શેર કરાય છે અને સારી વસ્તુ બધી એમાં પણ શેર થતી હોય છે. તો આવું બધું છે. હા, એક સવારનું કહી દઉં કે આ ઓલું મારી કઝિન સિસ્ટરનો ઓલો આઈફોન હતો ને, એમાં આજે લઈ ગયો હતો ને, એમાં થોડુંક બધું લેટ આવ્યું, કારણ કે એમાંથી આમાં આઈફોન સારો છે, પણ જે લોકો એને ને એને પોતાના જે યુઝ કરતા હોય ને એના માટે ટ્રાન્સફરિંગ માટે માની લો આઈફોનમાંથી એન્ડ્રોઈડમાં લેવું હોય કે એવું કરવું હોય ને તો બહુ મગજમારીવાળું કામ છે. જે કામ પાંચથી દસ મિનિટમાં થવાનું હોય ને એ તમારે અડધી પોણી કલાક મથવું પડે ત્યારે તમે એ ટ્રાન્સફર થાય. એટલે એ એક થોડુંક માથાકૂટવાળું કામ છે. એટલે જે લોકો યુઝ કરતા હોય એને એ કરે તો સારું. બાકી આપણે તો એન્ડ્રોઈડના ચાહક છીએ, ફ્રીડમ મળે અને એક ટાઈપનું ક્રિએટિવિટી કરવી હોય તો એ આમાં થાય, ઓમાં રિસ્ટ્રિક્શન બહુ આવે, એટલે એ એક ફાયદો રહે. સિક્યુરિટી સિક્યુરિટીની વાત કરે કે હા ભાઈ એ લોકો સિક્યુરિટી આપે, પણ હવે આપણે પાસે લૂંટવા જેવું હોય જ શું તો એવી સિક્યુરિટી આપી દેવાના છે, એટલે એના જેવી વાત છે. ઠીક છે, મોટા લોકો કોઈ હોય ને એને બહુ બધા વ્યવહાર કરતા હોય ને એ લોકો રાખે તો ઠીક છે. હવે હવે સામાન્ય માણસો હોય ને કાંઈ એટલું બધું જેની પાસે લૂંટવા જેવું હોય ને એ રાખે તો એનો કોઈ મતલબ નથી. આમાં એક ઓલું ચોસઠ પદીમાં એ યોગીજી મહારાજ એક સરસમાં યોગી બાપા એક સરસ મજાનું દ્રષ્ટાંત આપે ને એ યાદ આવી ગયું. પણ હવે એ બહુ ડિટેલમાં નહીં કહું, ટૂંકમાં કહી દઉં કે બે બાવા સાધુ સૂતા હતા ને એમાં એનું નામ કહે છે, બહુ સરસ રીતે કહે છે કે હવે એમાં પછી ઓલો લૂંટવાવાળો ચોર આવે તો એની પાસે લૂંટવા જેવું શું હોય, એ કાંઈ હોય નહીં. એટલે ઓલાને એમ થયું કે આ ઓલો બીજો બાવો હોય એ મારી ઉપર હાથ ફેરવે, ને ઓલાને એમ થયું કે આ ઓલો બીજો સાધુ હોય એ મારી ઉપર હાથ ફેરવે, એટલે એવું એવી રીતે હાયલા રાખે. હમણાં રોતો હતો ને એટલે એને મેં આ ઈ કે આ શિવુએ એટલે આયુએ મને માર્યું, એટલે મેં આવી રીતે માર્યું. માર તો વેદું કેમ મેં માર્યું, એમ પાછળ જઈને માર્યું ને તો પછી એ દોડીને એવી જ રીતે જ મારે. આમાં છોકરા આપણને રમાડે કે આપણે છોકરાને રમાડીએ એ કંઈ નક્કી નથી થતું. આપણને એમ થાય આપણે એને રમાડી, પણ અટાણની પ્રજા આપણને રમાડી જાય. બાળકોને જો કામે ચડાવી દીધા છે, નકામા બાંધે ને રાયડું નાખે એના કરતાં પથારીઓ કરવામાં વ્યસ્ત રહે ને તો થોડુંક કામય થાય અને એનો સમય પસારાય થાય ને આપણે થોડીક મદદ થઈ જાય. નકર આ બધા બાયધા રાખે. જો આ કેવો પાથરે છે, જો
કોને બહાર ન જવા દેતા.
કોને કોઈ બહાર નથી જતું, એ પાથરીને પછી હુઈ જવા હાલો બધાય. અરે વાહ શિવું તો જો બધાયની પેલા ઓશિકા નથી જોતા કોઈને, આ બે તો એમને હુઈ ગયા. એ માંથી ઓશિકા તો લ્યો ભાણાવ. આવું કાં કરો તમે? હે બિસાડા, આવું કામ કરો? એમ કેમ કરો? હાલે દે એને,
મારું હે. આ મારું હે.
એ તારું છે ને વેદુ, ઓલું એમ નહીં, હા પણ ઓલું ઓઢવાનું દે બધાયને એમ કહું છું બધું. ચાલો હવે મને એમ લાગે છે કે આજ માટે આટલું જ રાખશું, કંઈ હશે બીજું તો તમારી સાથે શેર કરી દઈશું, નહીં તો વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો.